તો ગુજરાતમાં એક તરફ કાયદો અને વ્યવસ્થા કથળતી જોવા મળી રહી છે, ત્યારે બીજી તરફ સુરત શહેરના પોલીસની દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં 2 ડિસેમ્બરના રોજ પર્વત પાટિયા રોડ પર લેન્ડમાર્ક માર્કેટ પાસે જિગ્નેશભાઈ નામના વ્યક્તિ તેમના મિત્રને મદદ કરવા માટે માસ્કના 1000 રૂપિયા દંડની રકમ લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન પોલીસ અધિકારીએ જિગ્નેશભાઈ પર દાદાગીરી કરીને પોતાનો અહમ અને ગુસ્સાનો શિકાર બનાવ્યા હતા. માત્ર આટલું જ નહીં, પરંતુ પોલીસ અધિકારી ગાળાગાળી કરીને એ હદ સુધી માર મારે છે કે જિગ્નેશભાઈના કાનનો પડદો પણ ફાટી ગયો હતો. આ સમગ્ર મામલે જિગ્નેશભાઈએ પોલીસ અધિકારી સામે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે.
એનું નામ ગઢવી સાહેબ.
યાદ છે? ગઢવી સાહેબ.
ગઢવી સાહેબ હતા. લેન્ડ માર્કેટ પાસે મને રોક્યો હતો એણે.
બરાબર, પર્વત.
હા, પર્વત પાટિયા.
બરાબર.
ત્યારબાદ મહેશભાઈનો ફોન મારી ઉપર આવ્યો કે મને આ જગ્યાએ પર્વત પાટિયા લેન્ડમાર્કની પાસે મને પોલીસવાળાએ પકડ્યા છે. મારી પાસે પૈસા નથી, તમે પૈસા લઈને આવો. તો હું પૈસા લઈને ત્યાં પહોંચ્યો અને 2 તારીખની ઘટના છે અને 12 વાગ્યા આજુબાજુની ઘટના છે. હું ત્યાં પૈસા લઈને પહોંચ્યો એટલે અમે સાહેબને તરત જ તે જઈને કીધું, લ્યો સાહેબ, આ પૈસા, અમને સ્લીપ આપી દો, અમે છૂટા થઈએ. તો સાહેબે મને સીધો રિક્ષામાં બેસાડી દીધો અને એને જે કોઈની સાથે દુશ્મની હોય, મારી ઉપર સીધો રિક્ષામાં બેસાડીને જોરથી એક કાન ઉપર લફાટ મારી દીધી. તે વખતે ચક્કર તો આવા જ મળ્યા હતા.
હા હા
પછી હું રિક્ષામાંથી નીચે ઉતર્યો એટલે એ સાહેબ રિક્ષામાંથી નીચે ઉતરીને મને ને મહેશભાઈને બંનેને ગળાપચી દબી અને બોચી પકડીને મારવા લાગ્યા.
હમ હમ. આ ઈજાઓ છે એ તમારે એની જ છે?
હા, આ જે ઈજા જે છે ને, આ ઈ જ છે.
હા હા બરાબર, ગંભીર ઈજાઓ છે.
બરાબર છે. પછી ત્યાંથી અમે ત્યાંથી પાછો મને રિક્ષામાં બેસાડ્યો, આ ઘટના પૂરી થઈ એટલે.
હા હા હા
એટલે પછી અમે એમ કીધું, સાહેબ, અમે તમને પૈસા આપી દઈએ છીએ, તમે અમને પહોંચ આપો. તો સાહેબ અમને પહોંચ નહોતા આપતા. બરાબર છે. પૈસા એ સાહેબે ખિસ્સામાં નાખી દીધા હતા. પછી પહોંચ લેવા માટે અમે 15 મિનિટ બેસાડ્યો રિક્ષામાં.
ઓહો હા.
પછી એ બધું પત્યું, એને પહોંચ આપી, પછી સમાધાનની વાતો કરવા માંડ્યા.
હા, એટલે એ તો બધી વાતો કરવાના જ. પછી તમે કઈ સિવિલ બિવિલ ગયા એવું કઈ?
પછી અમે ત્યાંથી સિવિલ ગયા અને સિવિલ જઈને ડોક્ટરને જે હતું એ બધું અમે જે અમારી સાથે ઘટના બની એ બધી અમે લખાવી.
હા હા
આ એનું જો કાગળ રિપોર્ટ છે, પાછળ એને બધું લખી દીધું છે complete.
રિપોર્ટ, હા, ઓકે, Okay.
અને ડોક્ટર સાહેબે તપાસ કર્યા બાદ એનું કહેવું એમ થયું કે તમને કાનમાં પડદો તૂટી ગયો છે, જે જોરથી લાફટ માગવાના કારણે છેદ પડી ગયો છે પડદામાં.
હા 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 હા
તો એના કારણે તમારે દવા તો અત્યારે આપી છે, પણ પછી ઓપરેશન પણ આવી શકે ને 60% આજુબાજુની કદાચ રિકવરી થશે. એટલે મારે આ ઘટનામાં એ જ છે કે મારે તો કાનનો પડદો તૂટી ગયો છે, બરાબર છે. મારે તો હું તો નિર્દોષિત હતો. હું તો પૈસા આપવા માટે ગયો હતો, છતાં મને માર મારવામાં આવ્યો.
તમારો તો કોઈ વાંક જ નથી. બીજાની કોઈ.